જી.
પણ સતત રાજીનામા પડવા એ આમ આદમી પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક કોક બાબત વિચારાધીન તો હોય જ, અથવા તો એને વિચારવું તો પડે કે છેલ્લા કેટલાક દિવસોમાં કેટલાક નેતાઓ અથવા તો કાર્યકરો આમ આદમી પાર્ટીમાંથી બીજી પાર્ટીઓમાં જઈ રહ્યા છે, તો એનું કારણ શું છે એ વાત એની નેતાગીરીએ વિચારવી તો જોઈએ. કોઈ પણ પાર્ટીમાં ભંગાણ પાડવું, કોઈ પણ પાર્ટીના કામ કરનારા નેતાઓને કાં તો એ પાર્ટીથી દૂર કરી અને પોતાની પાર્ટીમાં લાવવા, એ પણ રાજનીતિનો એક ભાગ હોય છે બેન. અત્યારે ગોપાલભાઈ અને આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર કોંગ્રેસનો મજબૂત વિકલ્પ હોવાની વાત લોકોમાં ધીમે ધીમે છાપ ઉપસી રહી છે. જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે ને એ પરથી એવું લાગે છે કે ગોપાલ અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓનો સંપર્ક કરીને કાં તો ભાજપ અથવા તો કોંગ્રેસ એ જે રીતે પણ કામ કરી રહી છે એ કામ અને એના નેતાઓનું મનોબળ તોડવા માટેના પ્રયત્નો હજી ભવિષ્યમાં વધુ તેજ બનશે એવું હું માનું છું. જી, એ જવાહરભાઈ જે રીતે રાજનીતિ કરી રહ્યા છે એ પરથી મને એવું લાગે છે કે જવાહરભાઈનું આગામી ધ્યેય કદાચ કોઈ પાર્ટીમાંથી, પછી એ ભાજપ પણ હોઈ શકે, પછી એ કોઈ બીજી પાર્ટી પણ હોઈ શકે, પણ જવાહરભાઈ ક્યાંક ને ક્યાંક જે રીતે પણ લોકોના પ્રશ્નો ઉકેલવાથી માંડીને ક્યાંક એના સંપર્કોને વધુ સતેજ કરી રહ્યા છે, એટલે હવે પછીથી Saurastra ના રાજનીતિમાં ક્યાંક સમીકરણોમાં ફેરફાર આવે એવું મને દેખાઈ રહ્યું છે.
નમસ્કાર દર્શક મિત્રો, Live24 News સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર ધીરુભાઈ પુરોહિત જોડાઈ ચુક્યા છે. જી ધીરુભાઈ, સ્વાગત છે આપનું Live24 News.
જી નમસ્તે, નમસ્તે બેન. જી.
જી ધીરુભાઈ, આજે એ મુદ્દા ઉપર વાત કરવી છે કે છેલ્લા થોડા સમયથી જ્યારે Visavadar માં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ છે તે સમયથી જ ગુજરાતના રાજકારણનું ચિત્ર ધીરે ધીરે બદલાઈ રહ્યું છે. ક્યાંક આમ આદમી પાર્ટીની હવા જોવા મળી રહી છે, પરંતુ બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીમાં રહેલા જેટલા પણ નેતાઓ છે, હોદ્દેદારો છે, જેમાં પહેલા ઉમેશ મકવાણાની વાત કરીએ તો તેમણે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો, ત્યારબાદ કરસનદાસ બાપુએ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો અને ત્યારબાદ આજે આમ આદમી પાર્ટીના એક અન્ય નેતા સૂર્યવંશી ડાભીએ પણ જે છે તે રાજીનામું આમ આદમી પાર્ટીમાંથી આપી દીધું. એટલા માટે સતત હવે આમ આદમી પાર્ટીમાં એક રાજીનામાની લહેર જોવા મળી રહી છે. શું કહેવું છે આપ?
વેલ બેન, કોઈ પણ રાજકીય પાર્ટીની અંદર રાજીનામું એ લગભગ સામાન્ય સંજોગોની ઘટના હોય છે,
જી.
પણ સતત રાજીનામા પડવા એ આમ આદમી પાર્ટી માટે ક્યાંક ને ક્યાંક કોક બાબત વિચારાધીન તો હોય જ, અથવા તો એને વિચારવું તો પડે કે છેલ્લા કેટલાક દિવસોમાં કેટલાક નેતાઓ અથવા તો કાર્યકરો આમ આદમી પાર્ટીમાંથી બીજી પાર્ટીઓમાં જઈ રહ્યા છે, તો એનું કારણ શું છે એ વાત એની નેતાગીરીએ વિચારવી તો જોઈએ. પણ સાથે સાથે વર્ષોથી રાજનીતિ સાથે સંકળાયેલા રિપોર્ટિંગ એ મારો વિષય રહ્યો છે, ત્યારે હું કહું કે રાજનીતિમાં પાર્ટીઓમાંથી એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં આવવું જવું એ લગભગ મારી દ્રષ્ટિએ એક પ્રક્રિયા છે અને એ પ્રક્રિયાને બહુ મોટી ઘટના તરીકે મૂલવવી ન જોઈએ, કારણ કે હજી તો આ આખી વાત આમ આદમી પાર્ટી હજી પ્રાથમિક તબક્કામાં સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પોતાની વાતને સ્થિર કરી રહી છે. એટલે આ ઘટના બંને પક્ષો માટે વિચારવા જેવી છે. જે પક્ષમાં રાજીનામા આપીને જે આગેવાનો જાય છે એ પક્ષે પણ એ સુકામેને અમારી તરફ સુકામેને જે તે પાર્ટીમાં પ્રવેશ કરે છે એ વાત, અને જે તે પાર્ટીમાંથી એ આગેવાન બીજી પાર્ટીમાં જાય છે એ પાર્ટીએ પણ વિચારવું તો પડે કે ભાઈ આપણી પાર્ટીમાંથી રાજીનામા આપીને છેલ્લા 1 કે 15 દિવસમાં કેટલાક પાયાના કાર્યકરો અથવા તો જે ભાઈએ રાજીનામું આપ્યું છે પ્રદેશ કક્ષાએ, સચિવ કક્ષાએ એ હોદ્દો ધારણ કરીને બેઠેલા વ્યક્તિ હતા, એટલે એણે રાજીનામું શું કામ આપ્યું છે એ પણ વાત વિચારવી તો જોઈએ પાર્ટીએ. જી.
જી ધીરુભાઈ, જ્યારે તેમને રાજીનામું આપ્યું તે સમય દરમિયાન તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કેટલાક પ્રદેશ કક્ષાના નેતાઓને કારણે, તેમની નીતિઓને કારણે મારે રાજીનામું આપવું પડ્યું.
કેટલાક પ્રદેશ કક્ષાના નેતાઓની વાત કરી છે તો એ સામૂહિક વાત થઈ ગઈ. પ્રદેશ કક્ષાના કેટલાક નેતાઓ એટલે પ્રદેશ કક્ષાના જો સમૂહમાં નેતાઓ કોઈ પાર્ટીની નીતિને ઘડી રહ્યા હોય તો એની સામે એકલ દોકલ વ્યક્તિ કોઈ રાજીનામું આપે તો એ મારી દ્રષ્ટિએ એ સામૂહિક નેતૃત્વ સામે એક વ્યક્તિએ આપેલી રાજીનામાની ઘટના ગણવી પડે. કેટલાક જે વ્યક્તિ રાજીનામું આપે છે એ વ્યક્તિઓએ કેટલાકને બદલે કોઈ ચોક્કસ વ્યક્તિ તરફ અથવા તો પાર્ટીએ નક્કી કરેલી જે પોલિસી નીતિ છે એનો હું વિરોધ કરી રહ્યો છું એવું બોલીને જો એ રાજીનામું આપે તો એ વાત ક્યાંક ને ક્યાંક કોક જગ્યાએ રાજનીતિમાં એક ચાલી શકે એવી વાત છે. પણ જે વ્યક્તિઓએ રાજીનામા આપ્યા છે એ વ્યક્તિઓએ પોતાને કઈ વ્યક્તિ તરફથી અથવા તો પાર્ટીની કઈ પોલિસી પ્રત્યે નારાજગી છે ને એની બહુ ચોખવટ કરી નથી એવું હું માનું છું. જી.
જી ધીરુભાઈ, મને સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવી રહ્યો છે કે જ્યારે Visavadar માં ગોપાલ ઇટાલિયાની જીત થઈ ત્યારબાદ તાત્કાલિક ધોરણે ઉમેશ મકવાણાએ પાર્ટી સામે બળાપો કાઢ્યો, આ બંને કરસનદાસ બાપુ અને ત્યારબાદ આજે જે આમ આદમી પાર્ટીના નેતા સૂર્યવંશી છે તેમને રાજીનામું આપ્યું. એટલે ગોપાલ ઇટાલિયાની જીત બાદ કેમ સતત રાજીનામા પડી રહ્યા છે?
હવે બહુ સારો પ્રશ્ન છે. gopal italia Visavadar માં જીતા અને એ પેલા ગોપાલભાઈ Visavadar એટલે કે સોરઠની સૌરાષ્ટ્રની રાજનીતિમાં આવીને Visavadar ચૂંટણી લડવા આવ્યા, ત્યારથી એની કામ કરવાની પદ્ધતિ તરફ પત્રકાર જગતનું ધ્યાન કેન્દ્રિત થયું છે.
જી.
એ ચૂંટણી લડતા હતા ને એ દરમિયાન જ એને જે રીતે અર્લી ચૂંટણીમાં ગરમાવો આવે અથવા તો ચૂંટણીની પ્રક્રિયાની શરૂઆત થઈ અને ચૂંટણીના ઉમેદવારો અથવા તો ફોર્મ ભરવાની તારીખ જાહેર થઈ એની પહેલાથી એ પોતે અહીં ચૂંટણી લડવાના છે એવું કહીને પોતે ત્યાં ચૂંટણી લડી રહ્યા. એક વાત. બીજી વાત, gopal italia જે રીતે ગામડે ગામડે પ્રવાસ કરીને વ્યૂહાત્મક રીતે પોતાની વાતને લોકો સુધી પહોંચાડતા હતા એ વાત, અને પછી જ્યારે છેલ્લા 15 દિવસ, સોરી એક મહિના દરમિયાન જ્યારે મુખ્ય રાજકીય પક્ષો સાથે એનો સામનો થયો અને ચૂંટણીમાં ગરમાવો આવ્યા પછી પણ જે મુદ્દાઓ એમણે લોકોની વચ્ચે મૂક્યા હતા એ પરથી gopal italia અને આપ પાર્ટી એટલે ઈસુદાનભાઈ સહિતના બીજા બધા સાથે મળીને વ્યૂહાત્મક રીતે લોકોના રોષને મત તરફ વાળવાની એક આખી આયોજનબદ્ધ યોજના કરીને ચૂંટણી લડી રહ્યા હોય એ પ્રકારની કામગીરી એમણે કરી હતી અને કદાચ એની પાછળ જીતનું કારણ પણ એ જ હોઈ શકે. અને આ બાબતને કારણે ફક્ત gopal italia નહીં પણ આમ આદમી પાર્ટી ગોપાલભાઈને ટાર્ગેટ એટલા માટે બનાવવામાં આવે છે કે આવી વ્યૂહાત્મક રાજનીતિ દ્વારા ચૂંટણી જીતવાનો પ્રયોગ Visavadar માં ઘણા વખત પછી ભાજપની સામે કરવામાં આવ્યો અને એમાં સફળતા મળી, એટલે gopal italia મુખ્ય ટાર્ગેટ છે. બાકી આપનું નેતૃત્વ એટલે ઘણા બધા નેતાઓ સાથે, સોરી એટલે સામૂહિક એટલે કેટલા બધા નેતાઓ સાથે રાજીનામા આપનારા લોકોનો અસંતોષ છે એવી વાત કરવામાં આવી હોય એવું મારું માનવું છે. જી.
જી. બીજું ધીરુભાઈ, પ્રશ્ન એ છે કે લોકોમાં એક એવો પ્રશ્ન પણ સર્જાઈ રહ્યો છે કે ગોપાલ ઇટાલિયાની જીત બાદ ભારતીય જનતા પાર્ટી જ આમ આદમી પાર્ટીમાં ભંગાણ પાડી રહી છે, એટલે કે એક રાજનીતિ ભારતીય જનતા પાર્ટી રમી રહી છે.
વેલ, કોઈ પણ પાર્ટીમાં ભંગાણ પાડવું, કોઈ પણ પાર્ટીના કામ કરનારા નેતાઓને કાં તો એ પાર્ટીથી દૂર કરી અને પોતાની પાર્ટીમાં લાવવા, એ પણ રાજનીતિનો એક ભાગ હોય છે બેન. અત્યારે ગોપાલભાઈ અને આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર કોંગ્રેસનો મજબૂત વિકલ્પ હોવાની વાત લોકોમાં ધીમે ધીમે છાપ ઉપસી રહી છે. સોશિયલ મીડિયાથી માંડી અને ક્યાંક ને ક્યાંક સ્થાનિક વર્તમાન પત્રો અને પ્રિન્ટ મીડિયાના મુખ્ય વર્તમાન પત્રોમાં પણ આમ આદમી પાર્ટીના કેટલાક કાર્યક્રમો હાઇલાઇટ થઈ રહ્યા છે.
જી.
આવી સ્થિતિ વચ્ચે જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે ને, એ પરથી એવું લાગે છે કે ગોપાલ અને આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓનો સંપર્ક કરીને કાં તો ભાજપ અથવા તો કોંગ્રેસ એ જે રીતે પણ કામ કરી રહી છે એ કામ અને એના નેતાઓનું મનોબળ તોડવા માટેના પ્રયત્નો હજી ભવિષ્યમાં વધુ તેજ બનશે એવું હું માનું છું. જી.
ધીરુભાઈ, બીજો પ્રશ્ન એ છે કે જ્યારે કરસનદાસ બાપુએ તેમના પદ ઉપરથી રાજીનામું આપ્યું તે સમય દરમિયાન એવી ચર્ચાઓ ચાલી રહી હતી કે gopal italia સાથે મતભેદ થવાને કારણે કરસનદાસ બાપુએ રાજીનામું, આપનું મંતવ્ય શું?
નહીં, કદાચ એ રાજીનામું છે કોઈ ઘટનાને આનુષાંગિક રાજીનામું હોય એવી વાત કદાચ હોઈ શકે.
જી.
કોઈ એક ઘટનાને રાજીનામું આપી, કોઈ એક ઘટનાને, કોઈ એક વાતને રાજીનામું આપવાની સાથે મૂલવવામાં આવી હોય ને, અથવા તો એ કોઈ ઘટનાના અનુસંધાને પૂજ્ય બાપુનું રાજીનામું પડ્યું હોય, અથવા તો બાપુ એ ક્ષેત્રમાં એક પૂજનીય એટલે એક જાણીતું નામ છે, એટલે કે બાપુના રાજીનામાને કોઈ ઘટના સાથે સાંકળવું કે રાજકીય ગતિવિધિના ભાગરૂપે એ વાતને મૂલવવી એ હજી સમય કહેશે, એ થોડું વહેલું છે એ વાતના રિએક્શનમાં મારું મંતવ્ય. જી.
જી હા, એટલે ધીરુભાઈ, ચર્ચા તો એવી ચાલી રહી હતી કે gopal italia અને જવાહર ચાવડાના સારા સંબંધને કારણે બાપુએ રાજીનામું આપ્યું, એવી ચર્ચાઓ ચાલી રહી હતી.
જો એક વાત તમે જ્યારે વાત જ કરી છે, તમે જ્યારે વાત જ કરી તો હું એ કહું છું કે જવાહરભાઈ જે રીતે રાજનીતિ કરી રહ્યા છે એ પરથી મને એવું લાગે છે કે જવાહરભાઈનું આગામી ધ્યેય કદાચ કોઈ પાર્ટીમાંથી, પછી એ ભાજપ પણ હોઈ શકે, પછી એ કોઈ બીજી પાર્ટી પણ હોઈ શકે, પણ જવાહરભાઈ ક્યાંક ને ક્યાંક જે રીતે પણ લોકોના પ્રશ્નો ઉકેલવાથી માંડીને ક્યાંક એના સંપર્કોને વધુ સતેજ કરી રહ્યા છે, એટલે હવે પછીથી સૌરાષ્ટ્રના રાજનીતિમાં ક્યાંક સમીકરણોમાં ફેરફાર આવે એવું મને દેખાઈ રહ્યું છે. ફક્ત જવાહરભાઈની વાત જ નથી, પણ સૌરાષ્ટ્રના રાજકારણમાં એક નવી દિશા, નવી ગતિ આવી રહી છે અને સૌરાષ્ટ્રના રાજકારણમાં ભાજપનો મજબૂત સામનો કરી શકે એવા નેતાઓનો ઉદ્ભવ થાય અને ક્યાંક ને ક્યાંક રાજકીય સમીકરણોમાં ઘણા ફેરફારો આવે એવી શક્યતાઓ નકારી શકાતી નથી. જી.
એટલે ધીરુભાઈ, આવતા સમયમાં સૌરાષ્ટ્રના રાજકારણમાં નવા જૂની થવાના એંધાણ છે?
ચોક્કસ થશે. એ એટલા માટે થશે કે સૌરાષ્ટ્રમાં અત્યારે મોટાભાગની નગરપાલિકાઓ અને લગભગ કોર્પોરેશન અને સરકાર એની છે, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, એમાં મોટા ભાગની સંસ્થાઓમાં ભાજપનું શાસન છે. ભાજપના શાસન લાંબો સમય સુધી કોઈ પાર્ટીનું શાસન લે રે એટલે એમાં એના કાર્યકરોમાં ગેરરીતિઓના કિસ્સાઓ વધે, ભ્રષ્ટાચારના આક્ષેપો થાય અને ક્યાંક ને ક્યાંક એક સિસ્ટમને કારણે લોકોમાં અસંતોષ આવે, એ અસંતોષ હવે વ્યાપક બનતો જાય છે. આવા અસંતોષને કારણે લોકો ક્યાંક ને ક્યાંક પોતાની મતની નીતિને બદલીને બીજી બાબત વિશે વિચારણા કરે એવું શાસનના એક દશકામાં બનતું હોય છે. હું 40 વર્ષથી જ્યારે રાજનીતિની કામગીરી સાથે સંકળાયેલો, સોરી, રાજનીતિના રિપોર્ટિંગ સાથે સંકળાયેલો છું, ત્યારે મને એવું દેખાય છે કે ભાજપનો મજબૂત વિકલ્પ કોંગ્રેસ અત્યાર સુધી હતી અને કોંગ્રેસે ભાજપના અનિષ્ટોનો સામનો કરવા માટે એક મજબૂત કામગીરી નથી કરી, એટલે કોંગ્રેસનો વિકલ્પ આપ બનીને ભાજપનો મજબૂત સામનો કરવાની તૈયારી કરતી હોય એવું દેખાય છે. એટલે રાજનીતિમાં ફેરફાર અથવા તો રાજનીતિમાં પરિવર્તન આવવાની શક્યતા પૂરેપૂરી છે. જી.
જી, ધન્યવાદ ધીરુભાઈ આપનું જોડાવા બદલ.